કૃષ્ણની સાથે આ રાસલીલા એ જીવ અને બ્રહ્મની એકતાનું દર્શન છે. ગોપીઓએ વસ્ત્ર બિછાવ્યું છે, ભગવાન કૃષ્ણને બિરાજમાન કર્યા છે અને પછી કેટલાક સંવાદો કર્યા. એમાં પહેલો પ્રશ્ન છે, હે કૃષ્ણ, પ્રેમીઓમાં ત્રણ પ્રકારના લોકો, જે ભજે એને ભજે, બીજું જે ન ભજે એને ભજે, અને ત્રીજું જે ભજે કે ન ભજે કોઈને ન ભજે. ગોપીઓએ પૂછ્યું, તમે કઈ કક્ષામાં આવો? ભગવાને કીધું, પહેલો પ્રકાર જે ભજે એને ભજે, એટલે કે પ્રેમ કરે એને પ્રેમ કરે, ઈ કોણ? તો ભગવાન કહે છે કે હું એમાં નહીં. એ તો વ્યવહાર થયો ને, પ્રેમ કરે એને સામે ઈ પ્રેમ કરે. બીજો પ્રકાર જે ન ભજે અને ભજે, એ મોહ થયો. માતા પિતા હોય, સંતાનને ભજે, છોકરા માને ના માને છતાં એના તરફનો એનો મોહ, આ બીજું. ભગવાન કહે છે જે ભજે એને ભગવાન મદદ કરે, જે ન ભજે એને ભગવાન મદદ નથી કરતા, આવું કંઈ છે નહીં સાહેબ. ત્રીજા પ્રકારની વાત કરતા કહ્યું, જે ભજે કે ન ભજે કોઈને ન ભજે. આમાં પાછા ચાર પ્રકાર, આત્મારામ આવે, આપ્ત કામ આવે, અકૃતજ્ઞ આવે ને ગુરુદ્રોહી આવે. ચાર જણા એવા છે કે જે ભજે કે ન ભજે પણ એ કોઈને ન ભજે. આત્મારામ પોતાના આત્મામાં મસ્ત હોય, એને કોઈ અપેક્ષા ન હોય, એને કોઈ ગાળ દે, સ્તુતિ કરે, એનાથી કોઈ લેવા દેવા ન હોય. પૂર્ણ કામ હોય એને પણ કોઈની અપેક્ષા નહીં થાય. અકૃતજ્ઞ, કૃત એટલે કરેલું અને જ્ઞ એટલે જાણવું. જેને નથી સામેવાળાએ તારા માટે શું કર્યું એનું જેને ભાન નથી એનું નામ અકૃતજ્ઞ. જે એને ભજે એને ન ભજે. કોઈક ભજતું હોય ને સામે ના ભજે એ અકૃતજ્ઞ, એવો પણ માણસ હોય. અને ગુરુદ્રોહી. ભગવાનને કીધું તો તમે શીમાં આવો, તમે પાછા આમ. ભગવાને કીધું મારો તમારો વિરહ જે થયો છે એની પાછળનું કારણ છે. સંયોગ પછી મેં તમને વિયોગ જે કરાયો છે એ વિયોગ મારામાં મોહથી તમે પ્રેમ નહીં, મારી ગેરહાજરીમાં પણ એ પ્રમાણે તમારો મારા તરફ પ્રેમ રહે એ માટે આ વિરહ થયો હતો. સુંદર કથા સુખદેવજીએ રાજા પરીક્ષિત અને જીવ અને બ્રહ્મની એકતાની કીધી અને અંતિમ ચરણમાં કીધું કે આ કથાને શ્રવણ કરશે એના જીવનમાંથી કામનો તાપ હટી જશે.
રાસ પંચાધ્યાયી અને પછી અંબિકાવનમાં માતાજીની પૂજાને અર્થે નંદબાબા વ્રજવાસીઓની સાથે ગયા અને ત્યાં વિદ્યાધર સુદર્શન અજગરના રૂપમાં હતો. અંગીરા ગોત્રના ઋષિઓની એને મજાક મશ્કરી કરેલી એટલે અજગર થયેલો અને એવા વિદ્યાધર સુદર્શનનો પરમાત્માએ ઉદ્ધાર કર્યો છે. ભગવાનની સાથે રાસ રમ્યા પછી ગોપીઓ ભગવાન વ્રજમાં ગૌચારણ માટે જાય ત્યારે ગોપીઓ બધી ભેગી થઈ જાય અને ભગવાનની લીલાઓનું ચિંતન કરે અને જે ગીત ગાય એનું નામ યુગલ ગીત. આ કથા એમ કહે છે કે કથા શ્રવણ કર્યા પછી, આ કથા તો કાલ વિરામ લેશે, પણ આપણે બધાએ આ કથાનું, ભગવાનની લીલાઓનું સતત બેસીએ, જ્યાં બેસીએ ત્યાં ચિંતન કરીએ. બે જણા ભેગા થયા એટલે ભગવાનની આ લીલા, ભગવાનની આ કથા વાર્તાનું ચિંતન કરીએ. આ ગોપીઓ પણ ભગવાનની એ લીલાનું ચિંતન કરે છે, જેનું નામ યુગલ ગીત. એમાં ભગવાનના સ્વરૂપનું, ભગવાનની વાંસળીનો મહિમા ગાય છે. ગોપીઓ કહે છે, આપા આપણા કૃષ્ણ કેવા લાગે છે, કૃષ્ણની અદાનું વર્ણન છે. પછી ગોપીઓ કહે છે કે કૃષ્ણ જ્યારે બાંસુરી બજાવે છે ને ત્યારે દેવાંગનાઓ પણ સાહેબ એ પ્રમાણે દર્શનને માટે પહોંચી જાય. આમ તો મૃગબાળા જે છે ચંચળ ગણાય, પણ મૃગલું પણ ભગવાન કૃષ્ણની સામે આમ જોઈને ઊભું રહી જાય છે. ભગવાનની લીલાઓનું ચિંતન જેમાં થયું છે એવા યુગલ ગીતની રચના થઈ છે. ત્યાર પછી પરમાત્માએ કેશીનો ઉદ્ધાર કર્યો છે. ત્યાર પછી પરમાત્માએ વ્યોમાસુરનો ઉદ્ધાર કર્યો છે, શંખચૂડનો ઉદ્ધાર કર્યો છે. અને